અંકલેશ્વર જીઆઈડીસીમાં રોટરી ક્લબ દ્વારા "ભારત હમકો જાન સે પ્યારા હૈ" કાર્યક્રમ યોજાયો. દેશભક્તિને ઉજાગર કરતા ગીતો રજૂ કરવામાં આવ્યા. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે "ભારત હમકો જાન સે પ્યારા હૈ" મ્યુઝિકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિને ઉજાગર કરતા ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. દેશના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા પણ ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે "ભારત હમકો જાન સે પ્યારા હૈ" કાર્યક્રમ યોજાયો હતો, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલદિયા, એર કમાન્ડર અનિલ કુમાર શર્મા, જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર શિવરાજ સુરાલકર, રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે તથા રોટરી ક્લબના મેમ્બર સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દેશભક્તિને ઉજાગર કરતા ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
यमुना गंगा उच्छल जलधि तरंग, भारत भाग्य विधाता। जय जय
जहाँ सत्य, अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती, जय भारती, जय भारती, जय भारती।
કરીએ છીએ. તો આજે આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત કારગિલ યુદ્ધ બધાએ જ આપણે સાંભળ્યું છે. આ પ્રયાસના ભાગરૂપે આપણે ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના જે લોકલ કલાકારો છે એમને
I'm sure that we are all proud. That is basically a Rotary crowd.
આપ્યો છે, એમનું પણ આપણે આ તબક્કે હું સ્વાગત કરું છું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ.